ભરૂચ જિલ્લામાં આજે નીટ બે હજાર પચીસની રાષ્ટ્રીય પદ્ધતિની પ્રવેશ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં ચાર અલગ અલગ પરીક્ષા કેન્દ્રો પર યોજાઈ રહી છે સમગ્ર જિલ્લામાં કુલ એક હજાર નવસો અડસઠ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી રહ્યા છે નીટ પરીક્ષાની કામગીરી માટે જિલ્લા તંત્ર દ્વારા તમામ જરૂરી આયોજન અગાઉથી કરી લેવામાં આવ્યા હતા જેપી કોલેજમાં પાંચસો અઠ્યાવીસ એમ કે કોલેજમાં ચારસો એંસી અંકલેશ્વર કોલેજમાં ચારસો એંસી અને જે નર્મદા વિદ્યાલયમાં પણ ચારસો એંસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે પરીક્ષાની પ્રક્રિયા દરમિયાન કોઈ પ્રકારની ગેરતી ન થાય તેની માટે પોલીસ બંદોબસ્ત ટેસ્ટિંગ એજન્સી દ્વારા બે હજાર પચીસ નું તારીખ ચાર પાંચ બે ના રોજ આયોજન કરવામાં આવેલ છે ભરૂચ ખાતે કુલ ત્રણ કેન્દ્ર છે એમાં મહામંડલેશ્વર શ્રી કૃષ્ણાનંદજી કોલેજ ઓફ કોમર્સ ભરૂચ ખાતે અંદર વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે આ વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન કોઈ જાતની તકલીફ ન પડે તે માટે પોલીસ વહીવટી પોલીસ તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે સૌ પ્રથમ વિદ્યાર્થીઓનું ફેસ્કીંગ કરવામાં આવશે કોઈ પણ જાતની વસ્તુ અંદર લઈ જઈ ન શકે તે માટેનું ચેકિંગ હાથ ધરાશે ત્યાર પછી દરેક વિદ્યાર્થીઓનું આધાર કાર્ડ મારફત બાયોમેટ્રિક વેરિફિકેશન થશે ત્યાર પછી ફરીથી અંદર વિદ્યાર્થીઓનું ફિસ્કિંગ થશે અને ત્યાર પછી દરેક વિદ્યાર્થીઓને વર્ગખંડમાં પ્રવેશ આપવામાં આવશે દોઢ વાગ્યા સુધી દરેક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે પરીક્ષાનો સમય બે થી પાંચ સુધીનો છે કોલેજ અને વહીવટીતંત્ર દ્વારા વિદ્યાર્થીઓ કોઈપણ જાતની મુશ્કેલી વગર પરીક્ષા આપી શકે તે માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે